ઢસા ખાતે પ્રાથમિક શાળાનો લંપટ શિક્ષકની કાળી કરતૂતનો વિડીયો વાયરલ થતાં લોકોએ રાજકોટ ભાવનગર હાઇવે ચક્કાજામ કર્યો. ઢસા ખાતે પ્રાથમિક શાળામાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા આનંદકુમાર દિનકરાય જાની ઉંમર વર્ષ બત્રીસ શિક્ષકને ઝડપી લેવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ શિક્ષકને સસ્પેન્ડ કર્યો છે. બીજી બાજુ વિદ્યાર્થીનીના હેડતીના મામલે ઢસા ગામે આવેલા રાજકોટ ભાવનગર હાઇવે ચક્કાજામ કર્યો હતો. ઢસા પોલીસ દ્વારા આરોપી શિક્ષકને ઝડપી પાડ્યો છે. વિડીયોમાં વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરી રહ્યો છે. વિડીયો વાયરલ થતાં સમગ્ર હકીકત સામે આવી છે. પોલીસે અડપલા કરનાર શિક્ષકની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી મુજબ વિદ્યાર્થીનીના વાલી દ્વારા ઢસા પોલીસ સ્ટેશનમાં શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
તમારો પરિચય.
ડૉક્ટર ભરત વડેર, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, બોટાદ.
સાહેબ, ઢસા પ્રાથમિક શાળાની એક શરમનાક ઘટના, એક શિક્ષકનો વિડીયો વાયરલ થયો છે વિદ્યાર્થી સાથે અડપલાનો, શું કહેશો?
આ વાત જ્યારે અમારા ધ્યાનમાં આવી છે, તાત્કાલિક અસરથી તપાસ કરી અને શિક્ષકને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે અને ખરેખર આજ ખૂબ જ શરમજનક ઘટના છે અને એના ઉપર નિયમ અનુસારની સખ્તમાં સખ્ત કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને જ્યારે વિદ્યાર્થીઓ શાળામાં ભણતી હોય ત્યારે એના એવરનેસને લઈ આવી કોઈ તકલીફ ન થાય અથવા તો એને માર્ગદર્શન મળે તો કાર્યક્રમનું આયોજન કે કોઈ ફરિયાદ ક્યાં કરવી એવું કોઈ આયોજન ખરું?
આપણે શાળાઓમાં શિક્ષકો દ્વારા અને શાળાની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટનો સાથ સહકાર લઈ અને ગુડ ટચ, બેડ ટચ અને એ રીતે જાગૃત કરવામાં આવે છે. સાથે સાથે સેલ્ફ ડિફેન્સની તાલીમ પણ એમને આપવામાં આવે છે.
સાહેબ, આવી કોઈ ફરિયાદ અગાઉ તમારા ધ્યાન ઉપર આવેલી આ કે અન્ય કોઈ શાળાની?
ના, આ શાળાને લઈને આજ સુધી કોઈ હજુ ફરિયાદ અમારા ધ્યાને આવેલ નથી.
સાહેબ, ઢસા એક શિક્ષક દ્વારા વિદ્યાર્થીની છેડતી મામલે ફરિયાદ, શું વિગત?
બોટાદ જિલ્લાના ઢસા પોલીસ સ્ટેશનની હદમાં ઢસા પ્રાથમિક શાળા ખાતે એક સગીર દીકરી સાથે શિક્ષક દ્વારા અડપલા કર્યા અંગેનો બનાવ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલો છે, જેમાં સગીરના વાલીએ શિક્ષક છે આનંદકુમાર દિનકરભાઈ જાની એના વિરુદ્ધ ફરિયાદ આપી છે, જેમાં પોલીસ દ્વારા આઈપીસી બીએનએસ કલમ પંચોતેર બે અને પોક્સો એક્ટની કલમ સાત આઠ અગિયાર છ અને બાર મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. વધુમાં અમારા તથા ડીવાયએસપીના સીધા સુપરવિઝન હેઠળ આ બનાવની ગંભીરતાને સમજી અને તપાસ ચાલુ છે. ઢસા પોલીસ દ્વારા આરોપીને ડિટેન કરી લેવામાં આવ્યો છે અને પુરાવા અંગેની વિશેષ તપાસ આ પોલીસ દ્વારા ચાલુ છે.
સાહેબ, વિડીયો કોણે ઉતાર્યો અને વાયરલ કેવી રીતે થયો કોઈ પ્રાથમિક વિગત, કોઈ માહિતી?
નહીં, હાલ તો જે અગત્યના સાહેદો છે એ વિશે તેમજ અન્ય પુરાવા ઉપર પોલીસ કોન્સન્ટ્રેટ કરી રહી છે અને આપે જે કીધું એ તમામ બાબતો અંગે ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે.